તો મિત્રો, આ છે દુકાન. સારું, વાહ. રામ રામ દૈરન કી દૈરો, બધો મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો મિત્રો, આપણી હેના એકદમ
એક મોટી દુકાનની ઉદ્ઘાટનમાં જઈએ.
તૈયાર થઈ ગયા. નાથા કાં કિંમત જઈ બાપા?
મોટી એક દુકાન જુનાગઢ છે ને.
હં. મોટો શોરૂમ.
શોરૂમ ઉદ્ઘાટન કરવા.
તો મિત્રો, અમે હેના ઉદ્ઘાટનમાં જઈએ. તમે આગળ આગળ જોઈજો એટલે તમને મજા આવી છે. હું, દેવો, જીવો, રણજીત ને અમારી મોટર અર્ધા બાપુ. હા, અર્ધાપાનો હાલતા ગાડી પરિયાણ થઈ ગયું, નગર બહુ કંઈ પરિયાણ નહોતું. હાલો, તો હું સેન્ડલ બેન્ડલ ચડાવેલા, ઢોરનું કામ પતાવે નાખ્યું. ખાલી પાણી કરીને નીણ નાખવાનું છે. મેં ખારીયું નાખી લીધું, પાણી ઘરનું પાણી પીવરાવી લીધું. આપણી ભગરીની ખાલી ભીહું નાના પાણી કરે ને ખળી કટિંગ કરી લીધું, ખાલી નાખવાનું છે. ને મિત્રો, જો મસ્ત મજાની બેસી ગયું ભીહું. આ બે ઊભી, આ બાકી બીજો આખો માલ બેહે ગયો કે આણી હે ને ભૂકો નાખેલ છે માંડવ્યું, એટલે માંડવ્યું ખાય. બે દૂધ અત્યારે મિત્રો બે હાથ હાથ 7.5 7 લીટર આપે, એટલે 15 લીટર બે દૂધ થઈ જાય, એટલે હારા હાચવીએ એટલે. આ સિવાય
તો જવા દે, લુસાડા બને ત્યાં ટ્રેનમાં બે તો ના.
જીવા જોઈતી.
હે બના ગેસ ના છે ત્યાં રાખતી ટ્રેનમાં બે.
ટ્રેનમાં સસ્તું હાવ.
હા, ભાડું ન દેવું પડે.
જો આવે ગો લુહારા સસ્તું.
વાહ, યાદ આવે કે ઝુડિયોમાં ઉપર છે.
કીવા ને હશે સોને કા કીવા ને ઓહો.
લુગડા.
વાંધો ના, હાલું આગળ તમને એડ્રેસ નાખાય. હાલ પાણી પીવા.
હાલો તો મિત્રો, અમે ગેસ પુરાવા ઉભા રહ્યા.
હાલો, એ ધીરે ધીરે હાલે ને યાદ એને પુરાવ લેવા દે.
હાલો મિત્રો, ચા પીવા. કા આ પીવાનો છે?
મિત્રો, ગાય બહુ મસ્તીની છે હો. લોહી ખૂન બહુ સારું ગાયની, દેશી દેશી ગાય. જરા ગિરનાર દેખાણો કર લેતા લે, હું તો ભૂલે ગયો. તો મિત્રો, અમે પૂગે ગયા ફાઇનલ જુનાગઢ. માર્ગમાં મસ્તી બધા કરવાની કે ને મજા આવે છે. મિત્રો, અમે બ્લોગ નો બનાવ્યો, દેવો ને દેવો એટલે અમારે કઈ ઘટે નહીં. દેવો દેવા બ્લોગ ચાલુ છે, દેવા દેવા બ્લોગ ચાલુ છે. અચ્છા, અડધા બાપુ આવ્યો નાખો.
ગોપાલ ઇટાલિયાની વાત કરતા હી.
હા, એ વાત સાચી, દેવા પાસે શીખવાનું.
મુદ્દો જ મેં નહીં, પાછો લઈને આવે. એ મેન છે.
તો મિત્રો, આ છે દુકાન ને આપણે જયેશભાઈના મોહિયાઈ, હગા મોહિયાઈ ભાઈની. રામ રામ. સારું, રેડી. રામ રામ માલદેવ. સારું, મોસ મોસ. આ રામ રામ જયેશ. સારું. નકર હું તો આવવાનો અમદાવાદ જવાનું છે. ઓ. જીવા આને તો પછી હવે નાખ્યા હતી કામ કરવાનું? જીવા લે લઉં ને એ પછી કઈ આને કઈ મુરીતની ન હોય કઈ. માવા કાઢી નાખો.
તો મિત્રો દેવોભાઈ લે છે. દેવા, દેવા તાર ફોન લો. દેવોભાઈ ફોન લે છે.
હવે બટકાવી એમ કહી દે બાબુ. એ કસ્ટમર આવ્યા, ફટાફટ લોન કરી નાખો. હા, અહીંયા કુમારભાઈ પાસે આવતો રહે, તારું થઈ જાય, તને સમજાવે. અહીંયા અહીંયા અહીંયા.
8 128, 8 128, 17,000માં થાય. 17,000માં 8 128. 6,000 5 કેમેરાની બેટરી આવે, 50 મેગાપિક્સલના કેમેરા આવે, બેટરી મોટી થઈ જાય, ચાર્જિંગ મોટું આવે, પ્રોસેસર મોટું આવે.
આખે આખી લોન જ થઈ જાય, તું ખાલી બોલ. એ ડીલ કરી
પ્રોસેસર મોટું આવી જાય.
થઈ જાય તારી અપ્રુવલ આઈટમ આવે, બે બાઇકમાં થઈ જાય. હાલો.
પછી
દેવા રૂપિયા ગણી દેવા.
આ પેલા જીતા હોય તો ફોન લેવા આવજો ને આયરા હોય તો ફોન વેચવા આવે. એ મને ખબર છે ભાઈ, બ્લેડ ક્યાં ગઈ? આપણે તો
ફ્રીમાં આવે ને મોબાઈલ ભેગી એટલે.
મોબાઈલ તરીકે આવી જાય ને હે ફોટો કાઢ નાખો
હા, આવે. ટીવી નો કાઢ દે.
મેં કીધું હાલ ને ભાઈ, હાલ જાય યાર. ઓલા રેકોર્ડિંગ છેલ્લી ધડ હતી, દઈ દે.
દાગીના થઈ ગયા ભાઈ, ટમાટો ખોલી નાખ.
તોય તમને ઓગળી કરી દીધા કે કરી જ
રણિયા એને તે ખોલવા દે ફોન.
ઊભા રહે, પેલા લખી લો.
દેવાભાઈ
કયો કલર કયો રાખો?
કલર કયો હે?
કલર કયો રાખો? આમાં તો બે કલર છે, એક જો એક આવે ને એક આ આવે.
એ માંદે.
ઈ રાખો.
આ કોનો? પર્પલ, પર્પલ આ જે.
હાલો ઓપનિંગ કર. રણિયા કર ની.
કાર્ડ ઉપી નથી તો બે લેવી.
તું અહીં માન, તું પેલા હરખું આ કર.
મારી જ તારું નામ લખી દે.
ખોખામાં મારે, ખોખામાં જ મારે.
જડું મારે. રણજીતભાઈએ મોબાઈલ લીધો કાંઈ રણિયા? ધીરે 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 ધીરે. વાહ. બોલો તો હરખાણો, બોલો તો હરખાણો. તો મિત્રો અમે જુનાગઢથી ઉગેવા ને વાલીમાં તારા માટે ગિફ્ટ મોકલાવી છે.
કઈ નહીં. તો મિત્રો, મારો ઢોર જો ફેરે ગયા. અરે, લેવામાં તો તમે વાત ન પૂછો, એટલું લઈને આવ્યા હે મેં. તો મિત્રો, લીંબુ ને સાલ જેવું મારું મોં થઈ ગયું, થાકીને ઠે થઈ ગયા. જો જો જો, હે.
એમાં મોબાઈલ નથી.
તો મિત્રો, જો અમે જુનાગઢથી ઘેર ભાગી આવ્યા ને ગાય છૂટી છૂટી નહોતી, ઢોર તા બીજા તા ફેરવે લીધા હતા. તે મિત્રો જો લુગડા હું તો બદલાવા નોય બદલાવા, મારું તો એવું ખાતું હોય મિત્રો, લુગડા બદલાવા હોય તો બદલાવા, નકર સીધો હું તો ઢોરમાં સડે જાય. મિત્રો, ગમે એવા થાક્યા હોય ને ઘેર આવા, હું તા મારો અનુભવ કાં તમને ને ભીહું પાસે આવે ને જેટલું સુકૂન મળે ને આપણા દિલની, એટલું ત્યાં ગમે ના રખડી કે બહાર જઈએ ને જે તમે કહેતા ને કે મજા આવે, આ જે ઘેર જેવી મજા છે ને એવી કાંઈ મજા નથી મિત્રો. સ્વર્ગનું સુખ જડ્યું, સુખ જડ્યું, સ્વર્ગનું સુખ જડ્યું. તો મિત્રો, આપણે એના આના પાસે આવે ને જે આપણે એ હાંભો ઉતારો દે એ આપણા માટે સ્વર્ગનું સુખ જ છે મિત્રો. તો દિલ को સુકૂન મિલતા હૈ इस पे આકે. હા, ઠીક ઠીક ખાધું. ગમે એવો મિત્રો થાક હોય ને ઉતરે જાય. હે કા શાક ને રોટલા ને ભજીયા ને.